કાયદો અને વ્યવસ્થા આ શબ્દો પરથી દિવસે ને દિવસે ભરોસો ઉઠતો જાય છે, કારણ કે જેને કાયદો અને વ્યવસ્થા સાંભળવામાં આવે તો રોજ જે કહેવાય કે એ કાયદાનો ડર બતાવીને સામાન્ય લોકોને છેતરે છે, લૂંટે છે અને એની સાથે અમાનવીય વર્તન કરે છે. જૂનાગઢમાં એક કેસ સરળ કરવા તેમજ માર ન મારવા માટે 3 લાખની માંગણી કરવામાં આવી હતી, પરંતુ અરજદારની સ્થિતિ ન હોવાથી પૈસા ન આપી શકે તેમ હોય, જેથી પોલીસ રિમાન્ડ દરમિયાન ધોકા અને પટ્ટા વડે માર મારતા હાલ આરોપીની જે સ્થિતિ નાજુક હોય Ahmedabad હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે અમાનુષી માર મારનાર પીએસઆઈ સામે જે આઈપીસી કલમ 307 અને કલમ 331 અન્વયે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જૂનાગઢ પીએસઆઈ મકવાણા સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને પીએસઆઈ વિરુદ્ધ હત્યાની કોશિશનો ગુનો નોંધી હાલ તપાસ જે છે હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. તો પોલીસ દ્વારા અવારનવાર જે છે ગુનેગારને મારવામાં આવતા હોય છે કે જ્યાં માર નહીં મારવા માટે ઘણીવાર લાંચની માંગ કરવામાં આવતી હોય છે કે જે રક્ષક છે એ ભક્ષક બનતા હોય છે. તો આપણી સાથે આ સાથે સંવાદદાતા પ્રકાશ દવે જોડાઈ ગયા છે. જી પ્રકાશ, વાત કરવામાં આવે કે આ માનુષી ઘટના કે જ્યાં રક્ષક જ ભક્ષક બને છે અને માર નહીં મારવા માટે પૈસા પણ માંગવામાં આવ્યા, પરંતુ પૈસા ન હોવાથી જે આ ઘટના બની છે ત્યારે ગુનો પણ નોંધાયો છે પીએસઆઈ સામે. શું છે સમગ્ર વિગત?
જે વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા જુનાગઢ બી ડિવિઝનમાં એક ફરિયાદ નોંધાણી હતી. તે બાદ એ ફરિયાદીને એવો જે પ્રવાસની દ્રષ્ટિએ જે એના સામે છેતરપિંડી થઈ હતી ને એ રીતના ફરિયાદી એની અરજીના અનુસંધાને Ahmedabad થી આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને બી ડિવિઝન પોલીસના પીએસ મકવાણાએ એને કોર્ટમાં રજૂ કર્યા હતા અને રિમાન્ડ મેળવ્યા હતા. આરોપીના રિમાન્ડ દરમિયાન આરોપી પાસે એના ભાઈને બોલાવીને પૈસા માંગવામાં આવ્યા હતા. પૈસા ના પાડતા આરોપીને છે એ પોલીસે માર માર્યો હતો અને મળવાની પણ મનાઈ કરી દીધી હતી. અને કોર્ટમાં જયારે પાછા જમા આરોપીને લઈ જવામાં આવતા આરોપીને કોર્ટમાં પૂછવામાં આવ્યું કે આપને કોઈ પોલીસે રિમાન્ડ દરમિયાન માર માર્યો છે? ત્યારે આરોપીએ પોલીસની આખી હકીકત જણાવી દીધી હતી કે પોલીસે મને ધોકા વડે અને પટ્ટાથી માર માર્યો છે. આરોપીની હાલત જોઈ ને કોર્ટે તેમને તાત્કાલિક સારવાર માટે લઈ જવાનું પોલીસને જણાવ્યું હતું, પરંતુ તેમ છતાં આ પીએસઆઈ મકવાણા સાહેબે તેમને સારવાર માટે લઈ જવાની જગ્યાએ સીધા જેલ હવાલે કર્યા હતા. જેલમાં જે સ્ટાફ હતો તેમને આની જે હાલત જોઈ અને પછી સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કર્યા હતા અને ત્યારબાદ જામીન મળતા તેઓ તેમના ભાઈને ઘરે Ahmedabad ગયા હતા. આમ સમગ્ર હકીકત જોતા એમના ભાઈએ પછી ન્યાને હતા એમના ભાઈના ઘરે એમની તબિયત વધુ લથડતા તેઓ Ahmedabad સિવિલ હોસ્પિટલમાં તેમને દાખલ કર્યા હતા અને ત્યારબાદ જુનાગઢ પોલીસના પીએસઆઈ જે મકવાણા સામે છે તેમના ભાઈએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી પ્રકાશ, સમગ્ર માહિતી બદલ આભાર.
તો જુનાગઢ જે છે ત્યાંની આ ઘટના, જ્યારે રક્ષક જે છે એ જ ભક્ષક બને છે કે આરોપીને માર નહીં મારવા માટે પૈસા માંગેલા, પરંતુ આરોપી પાસે પૈસા ન હોવાથી એને માર મારવામાં આવ્યો હતો અને આ ઘટના બની જેમાં પીએસઆઈ મકવાણા વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.